નસવાડીના કપરાલી પાસેથી સસ્તા અનાજને સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. કેટલાક લોકો દ્વારા બે કારમાં તુવેર દાળના અગિયાર કટ્ટા એટલે કે ત્રણસો ત્રીસ કિલોનો જથ્થો લઈને ભાગી રહ્યા હતા અને જો કે સ્થાનિકોને આ ઘટના અંગેની જાણ થતાં જ તેમણે બંને વાહનોનો પીછો કર્યો હતો અને વાહનો ઝડપી પાડ્યા હતા. જો કે એક ગાડીનો ચાલક ભાગવામાં સફળ રહ્યો. મહત્વનું છે કે આદિવાસી સમાજના લોકોને સસ્તા દરે આપવામાં આવતું અનાજ સંચાલકો દ્વારા વહીવટ કરાતો હોવાનો પણ આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારે ઊંડાણ વિસ્તારમાં દુગ્ધા જે સસ્તા અનાજની દુકાનમાંથી અમે સો સાત મહિનાથી દાળ મળેલ નથી અને જોઈ બી નથી. અમે જ્યારે દુકાનદારને પૂછીએ છીએ ત્યારે દુકાનદાર એમ કહેવામાં આવે છે કે દાળ બગડી ગઈ છે. અને આજે બી અમે એને પૂછ્યું, અત્યારે અમે રજીલાભાઈ જે અમને માહિતી આપતા અમે આ સ્થળ પર પહોંચી ગયા અને જે દુકાનદારને પૂછ્યું અમે તો કે આ માલ ક્યાં જાય છે, તો કે અમે મામલેદારને એને જથ્થો જમા કરાવવાનો છે અને આ વસ્તુ બગડેલું અમને ના પાડે છે મામલેદાર, એના માટે આ જથ્થો લઈ જતા હતા. અમે અહીંયા પહોંચી ગયા પછી આગળ જે ટવેરા હતી એમાં ફૂલ માલ ભરેલો હતો, ચોખા છે, તેલ છે, એ અમને કોઈ માહિતી નથી, પણ એમાં આખો માલ ભરેલો હતો. જે રજીલાબાઈની જે ગાડી છે એને પાછલું પૂછેટું મારીને એ ગાડી ફરાર થઈ ગઈ છે. એ ગાડી આખી ફૂલ ભરેલી હતી.
દુગ્ધા અને ગુટિયાંબા સરકારી વ્યાજબી ભાવની દુકાનનો જથ્થો છે. જથ્થામાં તુવર દાળ અને આગળની જે ટવેરા હતી એ ગાડીમાં ચોખાના કટ્ટા કે ખાંડના કટ્ટા એ માહિતી નથી, પણ એમાં બી સરકારી દુકાનનો જથ્થો હતો. એ દુગ્ધાથી જ પીછો કર્યો હતો, પણ એક ગાડી ગુટિયાંબા ભરાતી હતી, એટલે બે ગાડી તેમને ખબર પડી કે પાછળ ગાડી આવે છે. એ રીતના પીછો કરતાં કરતાં અમે કપરાલી સુધી પહોંચી ગયા.
નસવાડીના કપરાલી પાસેથી સસ્તા અનાજને સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. કેટલાક લોકો દ્વારા બે કારમાં તુવેર દાળના અગિયાર કટ્ટા એટલે કે ત્રણસો ત્રીસ કિલોનો જથ્થો લઈને ભાગી રહ્યા હતા અને જો કે સ્થાનિકોને આ ઘટના અંગેની જાણ થતાં જ તેમણે બંને વાહનોનો પીછો કર્યો હતો અને વાહનો ઝડપી પાડ્યા હતા. જો કે એક ગાડીનો ચાલક ભાગવામાં સફળ રહ્યો. મહત્વનું છે કે આદિવાસી સમાજના લોકોને સસ્તા દરે આપવામાં આવતું અનાજ સંચાલકો દ્વારા વહીવટ કરાતો હોવાનો પણ આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારે ઊંડાણ વિસ્તારમાં દુગ્ધા જે સસ્તા અનાજની દુકાનમાંથી અમે સો સાત મહિનાથી દાળ મળેલ નથી અને જોઈ બી નથી. અમે જ્યારે દુકાનદારને પૂછીએ છીએ ત્યારે દુકાનદાર એમ કહેવામાં આવે છે કે દાળ બગડી ગઈ છે. અને આજે બી અમે એને પૂછ્યું, અત્યારે અમે રજીલાભાઈ જે અમને માહિતી આપતા અમે આ સ્થળ પર પહોંચી ગયા અને જે દુકાનદારને પૂછ્યું અમે તો કે આ માલ ક્યાં જાય છે, તો કે અમે મામલેદારને એને જથ્થો જમા કરાવવાનો છે અને આ વસ્તુ બગડેલું અમને ના પાડે છે મામલેદાર, એના માટે આ જથ્થો લઈ જતા હતા. અમે અહીંયા પહોંચી ગયા પછી આગળ જે ટવેરા હતી એમાં ફૂલ માલ ભરેલો હતો, ચોખા છે, તેલ છે, એ અમને કોઈ માહિતી નથી, પણ એમાં આખો માલ ભરેલો હતો. જે રજીલાબાઈની જે ગાડી છે એને પાછલું પૂછેટું મારીને એ ગાડી ફરાર થઈ ગઈ છે. એ ગાડી આખી ફૂલ ભરેલી હતી.
દુગદા અને ગુટિયાંબા સરકારી વ્યાજબી ભાવની દુકાનનો જથ્થો છે. જથ્થામાં તુવર દાળ અને આગળની જે ટવેરા હતી એ ગાડીમાં ચોખાના કટ્ટા કે ખાંડના કટ્ટા એ માહિતી નથી, પણ એમાં બી સરકારી દુકાનનો જથ્થો હતો. એ દુગદાથી જ પીછો કર્યો હતો, પણ એક ગાડી ગુટિયામાં ભરાતી હતી, એટલે બે ગાડી તેમને ખબર પડી કે પાછળ ગાડી આવે છે, એ રીતના પીછો કરતાં કરતાં અમે કપરાલી સુધી પહોંચી ગયા.